નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. આપણે એક વિડીયોમાં બનાવીને મૂક્યો હતો અને જેની અંદર તેર હજાર પાંચસો એકાણું જગ્યાઓ માટે નવી પોલીસની ભરતી જાહેરાત જાહેરાત ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા કરી દેવામાં આવી છે. એના વિશે આપણે માહિતી મેળવીએ. છતાં પણ ઘણા બધા ઉમેદવારો જે જે છે નીચે એવા પ્રશ્નો આવી રહ્યા હતા કે આ સમાચાર જે છે ખરેખર સાચા છે? બધા એવા પણ કોમેન્ટ હતા કે જે જે ફેક્સ છે કે ખોટા સમાચાર છે, આવી કોઈ જે જે એ ભરતી આવવાની નથી. તો હવે તમામ ઉમેદવારો જે છે મોટા સમાચાર છે. ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા ભરતીની જે છે ઓફિશિયલ જાહેરાત કરી દેવામાં આવી છે અને એના માટે માટેનું ઓફિશિયલ નોટિફિકેશન છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. આજના વિડીયોની અંદર આપણે જે ઓફિશિયલ નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે એની અંદરથી તમામ ઇન્ફોર્મેશન જે છે એ હું તમને આપવાનો છું. એની અંદર તમે જોઈ શકો છો, કુલ તેર હજાર પાંચસો એકાણું જગ્યાઓ માટે ભરતી કરવામાં આવશે. પીએસઆઈ પીએસઆઈની જે છે એ આઠસો અઠ્ઠાવન જગ્યાઓ રહેશે અને લાયકાત છે એ સ્નાતક રહેશે. કોન્સ્ટેબલની બારસો તોતેર જગ્યાઓ રહેશે અને એની લાયકાત જે છે બાર પાસ રહેશે. ફોર્મ ભરવાની તારીખો કઈ રહેશે અને ભરતીની અંદર કયા કયા નવા નિયમો છે એ લાગુ કરવામાં આવેલા છે એની ચર્ચા જે છે એ આપણે વિગતવાર જે છે કરવાના છીએ. તો સૌપ્રથમ તો તમે જોઈ શકો છો, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા આ ઓફિશિયલ પરિપત્ર જાહેર કરવામાં આવેલું છે. ગુજરાત પોલીસ દર વર્ગની જગ્યાઓ સીધી ભરતી ભરવા માટે એની જાહેરાત. ગુજરાત પોલીસ દર વર્ગ વર્ગમાં ત્રણસોની નીચે મુજબ કુલ તેર હજાર પાંચસો એકાણું ખાલી જગ્યાઓ ભરતીની નિયમો મુજબ સીધી ભરતીથી ભરવા માટે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા ફક્ત ઓનલાઈન અરજીઓ છે જે મંગાવવામાં આવે છે. તો સૌપ્રથમ તમે અહીંયા પીએસઆઈની વાત કરો છો તો પીએસઆઈને જોઈ શકો છો. પીએસઆઈ માટે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને એની છસો ઓગણસાઠ જગ્યાઓ અને હથિયારી સબ ઇન્સ્પેક્ટરની છે એકસો ઓગણત્રીસ જગ્યાઓ, જેલર ગુપ્તની છે સિત્તેર જગ્યાઓ. એસઆઈની ની અંદર જે છે તમે જોઈ શકો છો, આઠસો અઠ્ઠાવન જગ્યાઓ માટે જે ભરતી જાહેરાત કરવા કરવામાં આવશે. એના માટે લાયકાત શું છે પણ તમે જોઈ શકો છો. પોલીસ સબ ઇન્સ્પેક્ટરની કેડરની શિક્ષણ શૈક્ષણિક લાયકાત નીચે મુજબ રહેશે. તો તમે કોઈપણ યુનિવર્સિટી કોલેજમાંથી તમે જો છો બેચલર્સ ડિગ્રી અપનેટ કરેલું હોય કે તમે ત્રણ વર્ષનું જે છે કોલેજ કરેલું હોય તો અથવા તમે તો એટલે કે તમે સ્નાતક કરેલું હોય, તમે જે છે પીએસઆઈનું ભરતીનું ફોર્મ ભરી શકો છો. છેલ્લા વર્ષના વિદ્યાર્થીઓ છે જે છે એ પણ એ ફોર્મ ભરી શકો છો, પરંતુ જ્યારે પીએસઆઈનો ડોક્યુમેન્ટ વેરિફિકેશન થાય ત્યારે તમારે છેલ્લા સેમની માર્કશીટ છે એ આવી ગયેલી હોવી જોઈએ. હવે આપણે પોલીસ કોન્સ્ટેબલ એટલે કે લોકરક્ષક વિશે વાત કરીએ લઈએ તો લોકરક્ષક માટે તમે જોઈ શકો છો કે લોકરક્ષક કેન્દ્ર એની અંદર બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની છ હજાર નવસો બેતાલીસ જગ્યાઓ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલની બે હજાર ચારસો અઠ્ઠાવન જગ્યાઓ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીની અંદર ત્રણસો બે જગ્યાઓ, જેલ સિપાઈ પોલીસની ત્રણસો જગ્યાઓ અને જેલ સિપાઈ મહિલા સ્લેશની મેટરની ત્રીસ જગ્યાઓ, કુલ બાર હજાર સાતસો ને તોતેર જગ્યાઓ છે. તો બાર હજાર સાતસો ને તેત્રીસ છે એટલે જગ્યા ઉપર લોકરક્ષક કેન્દ્ર એટલે કે પોલીસ કોન્સ્ટેબલની જે છે ભરતી કરવામાં આવનાર છે. અને પોલીસ કોન્સ્ટેબલ માટે લાયકાત તમે જોઈ શકો છો.
Higher secondary secondary school certificate examination, એટલે કે તમે છે ધોરણ બાર પાસ કરેલું હોવું જોઈએ. રક્ષક માટે જે છે ફોર્મ ભરવા માટે તમારે જે છે કમ્પલસરી ધોરણ બાર પાસ કરેલું હોવું જોઈએ. અહીં અહીંયા તમે પીએસઆઈ માટે તમે છેલ્લા વર્ષની અંદર અભ્યાસ કરતા હોય તો તો તમે જે છે એપ્લાય કરી શકો છો, પરંતુ જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થાય ત્યારે તમે છેલ્લા સેમની માર્કશીટ છે તે આવી ગયેલી હોવી જોઈએ. હવે ફોર્મ ભરવાની તારીખો અને ભરતી નવા નિયમો બનાવવામાં આવ્યા છે, એના વિશે આપણે એક પછી એક ઇન્ફોર્મેશન મેળવી લઈએ. તો પહેલું તો તમે જોઈ શકો છો, ઉપર જણાવેલ તમામ વર્ગની ખાલી જગ્યાઓની ભરતી અંગેની વિગત ઓજસની વેબસાઇટ ઉપર, ભરતી બોર્ડ વેબસાઇટ પર મૂકવામાં આવનાર સૂચનાઓ દર્શાવવામાં આવશે દર્શાવવામાં આવશે, જે જોઈ જોઈ લેવાની રહેશે. તો તો જે આ તમામ વિગતો છે, ખાલી જગ્યાઓની વિગતો છે, એ તમામ જગ્યાઓની જે છે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ વેબસાઇટ પર છે, ઓજસની વેબસાઇટ પર વેબસાઇટ છે એના પર મૂકવામાં આવશે. હજુ સુધી જે મૂકવામાં આવી નથી આવેલા આવેલા જ્યારે પણ મૂકવામાં આવશે તો એની ઇન્ફોર્મેશન પણ તમને યુટ્યુબ ચેનલ દ્વારા દ્વારા ટેલિગ્રામ ચેનલની અંદર જે પૂરી પાડવામાં આવશે અને તો ટેલિગ્રામ ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં બોક્સની અંદર આપવામાં આવશે આવેલી છે અને તમે ચોક્કસથી જે છે જોઈન કરી થઈ જજો. જે બીજો નિયમ છે એ તમે જોઈ શકો છો, પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર અને લોકરક્ષક કેડરની ભરતી અંગે વિગતવારની તમામ સૂચનાઓ ઓજસની વેબસાઇટ પર તારીખ ત્રણ એક બે હજાર પચીસના રોજ અપલોડ કરવામાં આવનાર છે. તો આ તમામ સૂચનાઓ કાળજીપૂર્વક વાંચી લે. જે નિયમોની પ્રવર્તમાન જોગવાઈ મુજબ લાયકાત પરિપૂર્ણ કરતા અને ઈચ્છા ધરાવતા ઉમેદવારો ઓજસની વેબસાઇટ પર ઓનલાઈન અરજી છે જે કરવાની રહેશે. તો તો જે વિગતવાર જાહેરનામું છે એ તારીખ ત્રણ એક બે હજાર પચીસના રોજ છે ઓજસની વેબસાઇટ પર જાહેર કરવામાં આવશે. આગળ તમે જોઈ શકો છો, પરીક્ષા એટલે કે ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ એ પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડરની ઓનલાઈન અરજીઓ ત્રણ એક બે હજાર પચીસથી એક ત્રેવીસ એક બે હજાર પચીસ દરમિયાન છે, જે ઓજસની website Ojas dot government in પરથી કરી શકો છો. એટલે કે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની ભરતી જે છે ફોર્મ તારીખ ત્રણ એક બે હજાર પચીસના રોજથી ભરવાના શરૂ થશે અને તારીખ ત્રેવીસ એક બે હજાર પચીસ સુધી તમે ભરતી માટે આ ફોર્મ ભરી શકો. ઉમેદવારોએ ઓનલાઈન અરજી કર્યા પછી કન્ફર્મ કરી અને તેની પ્રિન્ટ કાઢી પોતાની પાસે રાખવાની રહેશે. જ્યારે ભરતી બોર્ડ દ્વારા માંગવામાં આવે ત્યારે રજૂ કરવાની રહેશે. એટલે કે તમે જે પણ ફોર્મ ભરો છો ઓનલાઈન એની તમારે જે એક પ્રિન્ટ આઉટ ચોક્કસથી નીકાળી લેવાની રહેશે. જ્યારે તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવશો ત્યારે આ પ્રિન્ટ આઉટ છે તેની જરૂર પડશે. જ્યારે ત્રીજી તારીખે પોલીસ ભરતી ફોર્મ માટેના ફોર્મ ભરવાના શરૂ થશે ત્યારે પોલીસ ભરતી ફોર્મ ઓનલાઈન કેવી રીતે ભરી શકો છો તે એનો વિડીયો પણ યુટ્યુબ ચેનલ દ્વારા મૂકવામાં આવશે, તો ચિંતા કરશો નહીં. ટપાલથી, ઈમેલથી, રૂબરૂ જે છે અરજી કરશો તો તમારી અરજી જે પણ માન્ય ગણાશે નહીં. તમારે માત્ર ને માત્ર ઓનલાઈન અરજી સ્વીકારવામાં આવશે. પછી આ ભરતી પ્રક્રિયાની અંદર કોઈપણ કારણોસર ફેરફાર થવાની કે રદ કરવાની શક્યતા ઊભી થાય એ ભરતી બોર્ડ અને સરકાર જે છે એની અંદર સુધારા વધારા છે જે કરી શકે છે. શોર્ટ આનો મતલબ એવો જ થાય છે કે આ જગ્યાની અંદર થોડો ઘણો વધારો છે એ છે, જો કોઈ પણ ફેરફાર થાય તો એ આવી શકે છે. અને ઉપરાંત ભરતીને લગતી તમામ સૂચનાઓ ગુજરાત પોલીસ ભરતી બોર્ડ વેબસાઇટ ઓજસ ગવર્મેન્ટ ઇન વેબસાઇટ પર છે અને પોલીસ ભરતી બોર્ડ ઓફિશિયલ વેબસાઇટ છે. વેબસાઇટ પર જઈ તમે આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી છે એ વિગતવાર મેળવી શકો છો. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા હવે ઓફિશિયલ નોટિફિકેશન છે જે એ ગુજરાત પોલીસ ભરતી બે હજાર પચીસ છવ્વીસ માટે જાહેર કરી દેવામાં આવ્યું છે, તો એના વિશે સંપૂર્ણ ચર્ચા કરી છે. આશા રાખું છું કે આજનો વીડિયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગ થયો હશે. યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી કરીને કોઈ પણ વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહેલી પહોંચે.